મીનાવાડા દશામાના પરમ ભક્ત શારદાબેનના પરિવારનું વર્ષો પછી ખુલ્યું રહસ્ય પિતા કરતા હતા આવું કામ મિત્રો વર્ષ ઓગણીસો પંચાણુંમાં મીનાવાડાની પાવન ધરતી પર એક પાંચ સાત વર્ષની દીકરી શારદાને મા દશામાએ પરચો આપ્યો હતો અને આ વાતની ચર્ચા ચારે બાજુ ફેલાઈ ગઈ હતી કહેવાય છે કે આ ઘટનાને લગભગ ત્રીસ વર્ષ વીતી ગયા છે ત્યારે હવે સવાલ એ થાય છે કે શું શારદામાની અંદર આજે પણ દશામાનો વાસ હશે શું આજે પણ ત્યાં ચમત્કારો થતા હશે શારદામાનો પરિવાર કોણ છે તેના માતા પિતા ભાઈ બહેન શું આજે પણ હયાત છે મિત્રો તમે પણ શારદામાની સત્ય હકીકત જાણવા માંગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલા જય દશામાં લખીને કોમેન્ટ જરૂર કરજો મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે માના પરિવારમાં તેમના પિતા મણિભાઈ કાળાભાઈ ચૌહાણ દશામાના ખૂબ મોટા ભક્ત હતા તેમના પત્ની સવિતાબેન ઘરકામ સાથે ઢોર ઢાકરને પણ સાચવતા હતા કહેવાય છે કે મણિભાઈ સવાર થતાં જ ભેંસો ચરાવવા મીનાવાડા ગામની સીમમાં જતા રહેતા હતા તેમની પાસે એક ભેંસ હતી જેનું નામ તેમણે ભગરી રાખ્યું હતું મણિભાઈ ચૌહાણને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર હતો જેમાંથી શારદામાં સૌથી મોટી દીકરી હતા મીનાવાડાના ઇતિહાસ પ્રમાણે મણિભાઈ ચૌહાણ દશામાના પરમ ભક્ત હતા સાથે તેમની મોટી દીકરી શારદા પણ માતાજીની ખૂબ જ મોટી ભક્ત હતી અને દિવસ રાત માતાજીની ભક્તિમાં લીન રહેતી મિત્રો આ વાત છે ઓગણીસો પંચાણુંની જ્યારે મણિભાઈ અને તેમની પુત્રી શારદાએ દશામાનું વ્રત લીધું હતું એ સમયે શારદામાં ભેંસો ચરાવવા નીકળેલા ત્યારે તેમની સાથે વાહલી ભગરી ભેંસ ઊંડા ખાડામાં પડી જાય છે દીકરી હવે વલોપાત કરે છે સાંજે માતા દશામાની આરતીનો પણ સમય થઈ ગયો હતો તેથી દશામાને યાદ કરે છે અને તેમની ભક્તિ જોઈને મા દશામાં હાજર થાય છે અને મા દશામાં આ ભેંસોને ઊંડા ખાડામાંથી બહાર કાઢે છે કહેવાય છે કે ત્યારથી મા દશામાએ દીકરી શારદામાં વાસ કર્યો પછી આ વાત ચારેય દિશામાં વાયુ વેગે પ્રસારવા લાગી અને ધીમે ધીમે લોકો આ દીકરી અને મા દશામાના દર્શન કરવા આવવા લાગ્યા અને જોત જોતામાં આ સ્થાન લાખો લોકોની આસ્થાનું પ્રતિક બની ગયું ત્યારથી જ અહીં રોજ દશામાના દર્શન કરવા લાખો લોકોની સંખ્યા આવે છે ખાસ કરીને પૂનમ ભરવા અને રવિવારે શ્રાવણ માસમાં તો દશામાના દિવસોમાં અહીં મેળો ભરાય છે અને પ્રસાદીની પણ વ્યવસ્થા પણ કરવામાં આવી છે મિત્રો તમને જણાવી દઈએ કે શારદામાં દુનિયાનું સુખ અને મો માયા ત્યાગીને મીનાવાડાના મંદિરની ગાદી પર બિરાજમાન થયા અને છેલ્લા ત્રીસ વર્ષથી શારદામાં દૂર દૂરથી આવતા પોતાના ભક્તોને દર્શન આપે છે આજે મંદિરની બાજુમાં જ શારદામાના પરિવારનું ઘર આવેલું છે તે પોતાની માતા અને દીકરા સાથે ત્યાં જ રહે છે અને તેમનો મોટો ભાઈ મંદિરનું સંચાલન કરે છે શારદામાના પિતા મણિભાઈ બે હજાર ઓગણીસમાં દેવલોક પામ્યા હતા જે બાદ દશામાના પરમ ભક્ત હોવાના કારણે મંદિરની બહાન ભોજનાલયની બાજુમાં તેમની સમાધિ આપવામાં આવી છે જેના દર્શન આપ કરી શકો છો મંદિરની બહાર મોટું બજાર પણ છે અહીં ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશથી ઘણા ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવે છે અને મા દશામાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે મિત્રો જ્યાં દવા કામ ન કરે ત્યાં દુવા જરૂર કામ કરે છે દશામાના દર્શન માત્રથી વાંજિયાના ઘરે પારણું બંધાય છે દુખિયાઓના દુઃખ દૂર થાય છે અને મા દશામાનું વ્રત જે કોઈ પણ કરે છે તેના ઘરે સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે છે